આજે તો બીજાના લગ્નમાં ટેસડો કર્યો છે, વાત જવા દો. ને એવામાં મને એ દે કે મારા મમ્મી પપ્પાના લગ્ન ચા એની મેમરી ક્યાં હશે ને કઈ રીતે એને જોવી. મારા પપ્પાએ મને એમ કીધું કે આપણી પાસે V C R છે, બટ એનું કાંઈ સોલ્યુશન નથી. તો મેં એવામાં સ્ટુડિયો વાળાને પૂછ્યું ને વીડિયો ઉડતા હતા ને એ કે તું એવન સ્ટુડિયોમાં વયો જા. પછી ભાઈ છે ને આપણે અભયનગરના ગેટની બાજુમાં મારુતિ ચોકમાં એવન સ્ટુડિયો આવ્યું ને ત્યાં પોગી જાય, ત્યાં V C R અને બગડી ગયેલી કેસેટ દઈ દીધી કે તું મુંજામાં તારી પેનડ્રાઈવમાં કન્વર્ટ કરીને આપશું. તમારી કોઈ પણ ખરાબ થઈ ગયેલી અથવા ચોટતી સીડી હોય અહીંયા લાવવાની, અથવા તો V C R હોય તેને કેમિકલ વોશ દ્વારા પેનડ્રાઈવમાં કન્વર્ટ કરી આપવામાં આવશે. વળી તમારા ગમે એવા જૂના ફોટા હોય ને ટીકડીટી એકદમ નવા એચડી બનાવી આપવામાં આવે છે હો. અને અહીંયા V H S cassette, D V D cassette, mini D V D cassette, mini D V cassette, C V H S, hi eight cassette કે ઓડિયો કેસેટમાંથી પેનડ્રાઈવમાં કન્વર્ટ કરી આપવામાં આવે અને મેમરી કાર્ડ કે પેનડ્રાઈવમાં ડેટા ડિલીટ થઈ જાય અથવા લોસ થઈ જાય તો તેને રિકવર પણ કરી આપે. મેન વાત તો એ કે ભારતના કોઈ પણ ખૂણે તમે રહેતા હોય, તમે પાર્સલ દ્વારા પણ મોકલાવી રિકવરી કરાવી શકો છો. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ બે આપી દીધા છે, તો હવે રાહ ન જોવો, આજે જ કોન્ટેક્ટ.